તો ગાઈસ, ગુડ મોર્નિંગ, તમારું હાર્દિક સ્વાગત છે આપના બ્લોગમાં. હાલ જ હોઈને ઊભા થયા છે, 7:30 થયા. અમારા ચોટીભાઈ હોઈ રહ્યા. ચોટી, એ ચોટી, ચોટી. તો ગાઈસ, આ ચોટી ભાઈ હોઈ રહ્યા. આ બધું હજી ખોલવાનું બાકી છે, 7:30 થઈ ગયા. ચોટી આવી તો ગયા. તો ગાઈસ, હવે આપણે બ્રશ કરી, મોઢું હાથ ધોઈ, ચા બા પીને પછી તમને મળીએ ગાઈસ, બધું ખોલી બોલીને. Bye guys. તો ગાઈસ, હવે આપણે ચા બા પી લીધો. ચા બા પીને હવે બેઠા છે. ટ્રાફિક જામ થયું અહીં. આ બે પોલીસવાળા ઊભા. આપણે બધું ખોલી બોલી કાઢી નવરા બેઠા છે. મમ્મી આવશે નકર મોમો આવશે. મમ્મી નકર મોમો આવશે. એનો ડાન્સ કરો.
ગાયને બતાવું, ગાયને બતાવું.
મમ્મી નકર મોમા આવે, પછી હું જઈ મારી જગ્યા પર. પછી મારા જગ્યા પર જઈને બધું તંબુ બંબુ પહોંચી, માલ બાલ ગોઠવીને પછી તમને મળીએ guys. Bye. So guys, Rakesh મામા ના મમ્મી આવી ગયા. મોમા મમ્મી આવી ગયા. હવે હું મારી જગ્યાએ આવ્યો. હવે બે તરબૂચની લારી મારવાની છે. ચોટીને મારા હાથે લેતા આવ્યો. આ તંબુ આપણે ચાદરું નવું લાયા, તંબુ બાંધ્યું. પેલું ચાદરું હવે આપણે ચોટીની જગ્યાએ મારો. હવે હું લઈને આવું સકડો. સકડો લઈને આવું એટલે આ બે બે લારીએ પેક કરવાની છે તરબૂચની. તરબૂચ પડ્યું એટલે એ લગન બગન ચાલુ થાય. મામીના કાકાના છોકરાના લગન એ, પછી જાગર પાડવાની એ, બધું કરવાનું હે. માતાજીના થોડાક કામ હે, માતાજીનું થોડુંક કામ એ કામ પૂરું કરવાનું હે, એટલે માલ થોડોક હવે ઓછો કરવો પડશે. એટલે હવે બે તરબૂચની લારી અહીં કરી કાઢું મારી જગ્યાએ ગાઈસ. એટલે હાંજ સુધી આપણે થોડુંક તરબૂચ ખાલી થઈ જાય, એટલે 2 દિવસમાં બધું તરબૂચ વેચી કાઢું. હવે થોડુંક પડ્યું, ખાલી બે ટન જેવું પડ્યું છે તરબૂચ. તો ચોટીવાળું તરબૂચ હું લઈ લઉં ભાઈ, ચોટીને નવું તરબૂચ ભરાઈ દઉં. પછી ગાઈસ આપણે મળીએ. Bye bye. તો ગાઈસ, હવે આમાં આપના જોડે ચોટી આવે. હવે આપણે આપણી જગ્યા બંધ કરીને મેન પથારે જોહો. હવે તો પથારે જઈને ઘેર જવો. ઘેર જઈ પછી ઘેર નાય બાય ને ટિફિન વિફિન લઈને પાછો આવો. આપના જે એકવાર ચોટી આવ્યો. ચોટી, ઓ ચોટી. અમારા ચોટી ભાઈની મોત તો અલગ જ છે. આપની જોડે આવે એટલે ખુશ ખુશ થઈ જાય ચોટીભાઈ. હું કેવું ચોટીભાઈ? હવે આપણે આ ચોટીભાઈ આવ્યો એટલે બંધ બંધ કરી, એટલે પછી આપણે તમને મળે મેન પથારે. Bye bye guys. Guys, આપણે હવે પથારા આવી ગયા. આ મમ્મી મારા પર ખીજા ના, આ મમ્મી ખીજા મારા પર કે તરબૂચ કેમ નહીં લેવડાવતો એમ કે એના ખીજા મમ્મી મારા ઉપર. આ ચોટી ભાઈની, આ ચોટી.
આ મમ્મી કે તરબૂચ કેમ નહીં લખાવતો તું એમ કે. હવે અમારે હુઈ દેવાનું, હવારે ખોલવાનું, શું શું કરવાનું અમારે? હવે તમે કઈ એ કરીએ અમે. હું કે તરબૂચ કેમ નહીં લખાવતો તું, બંધ કરાવે એમ કે. હવે શું કરવાનું અમારે ગાઈસ? હા, શું કે હવે ચોટીભાઈ, હવે મને ઓર્ડર ફેવર હવે. ગાઈસ, ગાઈસ, હવે આપના ઘેર જઈને મળીએ તમને. Bye bye guys. હવે બધું બંધ કરવાનું ચાલુ કર્યું. આ મોમાએ લગાવી દીધી એ આગ. કન્ટેન્ટ મોમાએ લગાવી આગ. હવે બધું બંધ કરીને ઘેર જવાનું છે. આ મોમાએ લગાવી આગ.
આગ જલ કે રાગ.
ચકડો પેલા રિક્ષા લારી પથારો.
આગ હો ગઈ જલ કે રાગ.
હવે આપણે ઘેર જઈને મળીએ. અત્યારે પથારે ઊંઘવાનું નહીં, આજે ઘેર ઊંઘવાનું. ચોટી, તારે ઘેર જઈને કેવું લાગે?
બરોબર, મસ્ત. આ ટ્રોફી જીતી ના હું.
કોથળાની બોટલ જીતીને આવ્યો એમ કે ટ્રોફી જીતીને નહીં આવ્યો, કોથળાની બોટલ જીતીને આવ્યો.
આ આ આ
આ ચોટી ઘરે જાય છે એટલે ચોટીના અલગ જ સ્માઇલ છે ચહેરા ઉપર. ચોટીનો ચહેરો કેવો લાગે, ભૂત જેવો.
હે.
હે તો ગાઈસ, હવે આપના ઘેર જઈને મળીએ. Bye bye.
થામા.
તો ગાઈસ, ખાવા બાવા ખાઈ લીધું, ઘેર આવતા રહ્યા. હવે આપના આમાં મામાનો છોકરો હે, કાલા કાલા ગુહરી કરવા વાળો આજ હતો, બીજો કોઈ નહોતું. આમાં મામા હોતસ, આમાં મામા હે. ઘેર આય. હવે નાહવાનું નહીં, નાહવાનું સવારે ભાઈ પાહુ પથારે જવું પડે. પથારે તો કાલે હવે મારે ચોટીને ખોલવાનું છે. મોમા તો જશે કઈ મંદિરે બહાર, મોમા મોમી. એટલે હવે મારા ચોટીની હાલત ટાઈટ છે. અત્યારે તો ઘેર હોઈ રહેવાનું, કારણ કે માલ ઓછો થઈ ગયો બધો તરબૂચ એટલે. કઈ ગાઈસ, કાલ સવારે મળીએ. તો ગાઈસ, હવે આપના ફાતરી બાતરીને હોઈએ. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણા ચેનલને અને કોમેન્ટ કરજો હારી હારી. Bye guys.